અબડાસા તાલુકાના નાગિયા ગામ પાસે અંગ્રેજી શરાબ અને બિયરનો વિપુલ માત્રામાં જથ્થો ઝડપાયો. પશ્ચિમ કચ્છ લોકલ બ્રાન્ચે પાડ્યો દરોડો. અબડાસા તાલુકાના સોઢા કેમ્પ ખાનાયમાં રહેતા મહિપતસિંહ ગોરધનસિંહ સોઢા નામના બુટલેગરની સંડોવણી આવી સામે. આ અંગ્રેજી શરાબનો જથ્થો મહિપતસિંહ સોઢા દ્વારા નાગિયા ગામની નજીક તળાવની પાછળ જાડીઓમાં રખાયો હતો. બાતમીના આધારે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દરોડો પાડી અંગ્રેજી શરાબની કુલ બસો બાવન બોટલ અને બિયરના ટીન નંગ ત્રણસો સાઠ મળી કુલ રૂપિયા એક લાખ એકાવન હજાર ચારસોની કિંમતના બિયર અને દારૂના જથ્થાને કબજે કરાયો. જો કે આ દરોડા દરમિયાન આરોપી મહિપતસિંહ ગોરધનસિંહ સોઢા હાજર મળ્યો ન હતો. પોલીસે આરોપી સામે ગુનો નોંધી નલિયા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.